બાળમિત્રો, આઈડિયલ મોરલ મેજિકમાં આજે આપણે અંજલિ અને તેના ટીચરની વાત સાંભળીએ. અંજલિને શાળાએ જવાનું બહુ ગમે. તેના પ્રિય ટીચર હિના મેડમ હતા, કારણ કે તેઓ હંમેશા નમ્રતાથી બોલતા, દરેક સાથે પ્રેમભર્યું વર્તન કરતા અને વિદ્યાર્થીઓને ઉત્સાહ, ખંત અને ધીરજથી ભણાવતા. એક દિવસ શાળામાં નવો વિદ્યાર્થી આવ્યો. તેનું નામ હતું રોહન. હિના મેડમે તેનો સૌ વિદ્યાર્થીઓ સાથે પરિચય કરાવ્યો અને કહ્યું, બાળકો, આજે આપણે ક્લાસમાં રોહનનું સ્વાગત કરીએ છીએ. પછી તેને અંજલિની બાજુમાં બેસાડ્યો અને અંજલિને કહ્યું કે તેને પુસ્તકો, સ્કૂલ બેગ અને પાણીની બોટલ ક્યાં મૂકવી તે બતાવે. અંજલિએ મેડમના કહેવા પ્રમાણે રોહનની મદદ કરી અને હસીને પોતાની બાજુમાં બેસાડ્યો. ગ્રુપ એક્ટિવિટીમાં હિના મેડમે રોહન અને અંજલિને સાથે રાખ્યા અને સૂચના આપી કે આપેલા ચિત્રોને આધારે વાર્તા બનાવો અને જરૂર પડે ત્યાં એકબીજાની મદદ લો અને વાર્તા તૈયાર કરો. અંજલિએ જોયું કે હિના મેડમ રોહન સાથે કેટલા પ્રેમાળ અને ધીરજવાન હતા. ધીમે ધીમે રોહનની શરમ ઓછી થવા લાગી. હવે તે પ્રશ્નોના જવાબ આપવા માટે તેનો હાથ ઊંચો કરવા લાગ્યો. તેને ક્લાસના અન્ય બાળકો સાથે પણ ભળવાનું શરૂ કર્યું. તે સાંજે અંજલિએ તેની મમ્મીને પોતાના પ્રિય હિના મેડમ અને રોહન વિશેની વાત કરી. તેણે ઉત્સાહમાં આવીને એમ પણ કહ્યું કે તે તેના હિના મેડમ જેવી બનવા માંગે છે. તેની મમ્મીએ અંજલિને કહ્યું, ખરેખર તમારા હિના મેડમ એક આદર્શ વ્યક્તિ છે. બીજા દિવસે અંજલિએ તેના ક્લાસની એક છોકરીને ગણિતનો દાખલો ગણતા જોઈ. એને લાગ્યું કે દાખલો તેને આવડતો નહોતો અને તે ખૂબ મૂંઝાતી હતી. તેણે યાદ કર્યું કે હિના મેડમે રોહનને કેવી રીતે મદદ કરી હતી અને તરત જ અંજલિ તે છોકરીને જઈને પૂછવા લાગી, તને દાખલો નથી આવડતો? તારે કંઈ મદદની જરૂર છે? છોકરીએ જવાબમાં હા પાડી. પછી તો અંજલિએ તેના હિના મેડમની જેમ જ ધીરજ અને સહાનુભૂતિથી દાખલો શીખવાડ્યો. અંજલિએ બધાની સાથે મેડમની જેમ જ પ્રેમથી અને સહાનુભૂતિથી વાતચીત અને વર્તન કરવાનું શરૂ કર્યું. તે ધીરજથી તેના મિત્રોની વાત સાંભળતી અને જરૂર જણાય ત્યાં તેમને મદદ કરતી. અંજલિના અન્ય શિક્ષકોના ધ્યાનમાં આવ્યું કે અંજલિ હવે કેટલી મદદગાર અને માયાળુ થઈ ગઈ હતી. તેમણે અંજલિની પ્રશંસા કરતા કહ્યું, તું તારા મિત્રો માટે રોલ મોડલ એટલે કે એક આદર્શ વ્યક્તિ બની રહી છે. અંજલિને એ જાણીને આનંદ થયો અને સમજાયું કે તેણે હિના મેડમ પાસેથી જે ગુણો શીખ્યા હતા તે તેના જીવનમાં કેટલા ઉપયોગી થઈ રહ્યા. આ રીતે પ્રેરણાદાયી શિક્ષક હિના મેડમ અંજલિના રોલ મોડલ બન્યા. મિત્રો, અંજલિએ હિના મેડમને પોતાના આદર્શ માનીને તેમના સારા ગુણો અપનાવ્યા. તેવી જ રીતે આપણે પણ કોઈને પોતાના આદર્શ તરીકે પસંદ કરીને તેમના સારા ગુણો અપનાવવા જોઈએ.